અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ ફોર્મ પરત ખેંચતા ભાજપે મતદાન પહેલા જ એક બેઠક જીતી લીધી ત્યારે સુરત લોકસભા બેઠક પર બેનહરીફ જાહેર થયા બાદ મુકેશ દલાલ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ ને મળવા પહોંચ્યા ગુજરાતમાં ભારત દેશમાં પહેલું કમર ખીલ્યું છે આ કમળ હું આદરણીય વડાપ્રધાન મોદી સાહેબના ચરણ કરવામાં અર્પણ કરું છું આજની જે મારી નિર્જ જાહેરાત છે તે બતાવે છે કે ચોવીસ દિવસ સમગ્ર દેશમાં જે ચારસો પાંચ લક્ષ્યાંકો મોદી સાહેબે આપ્યો છે તે ભારતીય જનતા પાર્ટી એનડીએ જરૂર સાકાર કરશે એ દિશામાંનો આ પહેલી જીત છે નમસ્કાર મિત્રો આજ રોજ લોકસભાના ઇલેક્શન ઉમેદવાર અને એમના ડમી ઉમેદવાર એ બંનેના ફોમ રદ થયા હતા ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી મુકેશભાઈ દલાલ અને અન્ય આઠ ઉમેદવારો હરીફાઈમાં હતા એ આઠે આઠ ઉમેદવારો કેટલીક પાર્ટીના કેટલાક અપક્ષ ઉમેદવારો હતા એમણે આજે પોતાનો ઉમેદવારી પાછી ખેંચી લેવાને કારણે સુરત કલેક્ટરશ્રી દ્વારા શ્રી મુકેશભાઈ દલાલ જે ચોવીસ સુરત લોકસભાના ઉમેદવાર હતા એમને જાહેર કર્યા છે હું માધ્યમથી સૌ ગુજરાતના ભાઈ બહેનોને પણ મેસેજ આપવા માંગુ છું કે ઇલેક્શન પહેલા જ જે રીતે કોંગ્રેસે ડ્રામા કર્યો પહેલો આક્ષેપ કર્યો કે એમના જે ઉમેદવારના ટેકેદારો હતા એમનું અપહરણ થયું છે ઉમેદવારે પોતે એ વાતનું ખંડન કર્યું એમણે ખોટી રીતે પણ ખૂબ પ્રેશર લાવવાનું વહીવટી તંત્ર ઉપર પ્રયત્ન કર્યો મીડિયા દ્વારા પણ એમણે ગેરસમજો ઊભી કરવાનો પ્રયત્ન કર્યો પરંતુ આજે સચ સામે આવ્યું છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી મુકેશભાઈ દલાલ ભીનહરી ચોવીસ સુરત લોકસભામાં જાહેર થયા છે હું શ્રી મુકેશભાઈ દલાલ એમને અને સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સુરતની આ લોકસભાની સીટ એ ચારસો બારનો ભારતીય જનતા પાર્ટીનો જે લક્ષ્યાંક છે એની આ પહેલી જીત છે અમે આ જીત આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અર્પણ કરીએ છીએ અને એની સાથે સાથે અમે વિશ્વાસ પણ અપાવીએ છીએ કે અમે સુરત લોકસભાના સીટ સિવાયની બીજી કે પચીસ સીટો છે એ પણ અમે જીતીને ગુજરાતના કુલ મહિને છવ્વીસે છવ્વીસ કમળ એ મોદી સાહેબને અર્પણ કરવાના છે ગુજરાતના સૌ ભાઈ બહેનો એમનું જે સમર્થન ભારતીય જનતા પાર્ટીને પ્રાપ્ત થાય છે એના કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઉત્સાહમાં છે મોદી સાહેબમાં અનેરો વિશ્વાસ એમનો છે મોદી સાહેબને ગેરંટીમાં ગુજરાતના ને દેશના તો મતદાતા ભાઈ બહેનોને વિશ્વાસ છે મોદી સાહેબે મુખ્યમંત્રી તરીકે ગુજરાત મોડલ ઉભું કર્યા પછી આ એક દેશનું પણ મોડલ લોકો સામે મૂક્યું છે કે વિકાસ શું હોઈ શકે સર્વાંગી વિકાસની વ્યાખ્યા શું હોઈ શકે સમાજમાં ભાગલા પાડવાને બદલે સૌનો સાથ સૌનો વિકાસ એવા સૂત્ર સાથે મોદી સાહેબ જયારે આ દેશનું ઇલેક્શન લડી રહ્યા છે ત્યારે કે જબરજસ્ત સમર્થન મોદી સાહેબને અને ભારતીય જનતા પાર્ટીને મળી રહ્યું છે એ દિવાલ ઉપર લખાયેલું સ્પષ્ટ વંચાય છે કે બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શનમાં આ વખતે ચારસો પાંચનો લક્ષ્યાંક એ સહજતાથી એ પૂરો કરી શકીશું એવો મને વિશ્વાસ છે હું ફરીથી સૌ ભાઈ બહેનોને અને જેમણે જેમણે આમાં સમર્થન આપવા માટે પ્રયત્ન કરો છીએ એમને ખૂબ ખૂબ એમનો આભાર માનું છું ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો એમને પણ ખૂબ અભિનંદન આપું છું અને આ પહેલું કમળનું ફૂલ મોદી સાહેબને આપતા ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું મને વિશ્વાસ છે કે ભાઈ શ્રી મુકેશભાઈ દલાલ ચાર વખત સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રહ્યા છે ત્રણ ટર્મ કોર્પોરેટર રહ્યા છે એમને વહીવટી શું છે એના દ્વારા સુરત શહેર અને ગુજરાત અને ગુજરાતના માધ્યમથી ત્યાં દેશના વિકાસમાં પણ એમનો અનેરો ફાળો ચોક્કસ રહેશે એવી એમની પાસેથી અપેક્ષા સાથે વિશ્વાસ વ્યક્ત કરે છે ધન્યવાદ ધન્યભાઈ નિખિલ મિશ્રા જી ટીવી ન્યૂઝ સુરત